ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે શ્રાવણ મહિનો હતો એટલે મેં કીધું લાવો હવારે વાળી મહાદેવજી દર્શન કરીએ. લો બુવાજી, કૂતરો વાટ જોડે પણ આટલામાં તો શું દુકાને નહીં કાપડે એટલે કમ તો કોક આપો થોડી ખાવા એમને. મંદિર હારું, હું પહેલી વેલી જ આવ્યો ને હું આ બધું કહે. જય માતાજી, હર હર મહાદેવ. દર્શન કરીએ. ચાલુ જ રાખો જતા વાંધો નહીં.
વિડીયો ચેનલ ઘણી આવે.
જય બધું છે ને. આ જીવાનું કોમ છે, પણ ગમે તે આ તો કરું, ગમે તે ચિંતા ના કરો.
એ બનાવવાનું આખો વિડીયો બનાવ, ગમે તે આખો યાર રોડ બોર્ડ ઉતારો, વિડીયો બનાવો.
આ દાદાને લઈ જાય ભગવાનના કોમમાં આપણે જો ખરાબ ઉતારવું છે, કોઈ મેકવું છે તારે.
જે તમને રોડ મોડ ઉતારો.
તારે આ બાબા તે ચિંતા કર્યા.
જેટલા પેલા દાદો નહીં ફૂલ ચડાવતા પેલા વાડે છે, ટોટલી ઉતારો.
તારે
અંદર મંદિરનો કમ્પ્લેટ લઈ લો, પૂજારીનો લઈ લો. સરસ વિડીયો બનાવવાનો.
સરસ લોકેશન.
લોલાજી મહારાજ
જય મહારાજ. કેટલા વર્ષ જૂનું આવું મંદિર ને?
સારું ભૂલ થઈ ગઈ.
હા બુવાજી, કેટલા વર્ષ?
100 વર્ષ જૂનું છે.
કેટલા?
100 વર્ષ જૂનું છે.
ઓ વર્ષ. ઓહો, હા,
તારીખ 13/9 87, 13/9 87, 13/9
ઓ વર્ષ જૂનું હે ને? ઓ વર્ષ જૂનું છે મંદિર. હા,
87, 100 1972.
આ તો લગાવી તારીખ નહીં મોટું છે.
એવું. આ તો મતલબ કઈ એકદમ તારીખ લખેલું મંદિર.
રેવોલ્યુશન કર્યું ને એ વખત નવું કર્યું, એ વખત એ તારીખ.
હા, એની નવું નવા. હા હા,
મારી જન્મ તારીખ 1/1972 એટલે 53.
વિચાર કરો. આ ચેતન રૂમ છે ને યાર. હા, હા, એવું છે. દસ્તું
સારો જતો
શું કરો છો? ગુડ મોર્નિંગ. તો સવારે બધા દર્શન કરાય. બોલો તમે.
જોઈએ, દાદાની બી દર્શન કરું છું અંદર. તો એટલે ફટ લઈને હાજર થઈ જાય કૂતરો. પણ કોઈ દુકાન નહીં ને, કમ તો લઈ લ્યો કોક ખાવાનું. હા હા, કોકને નખી સારી કઈ ખે ને શીશરી કોક ના ગા ગમે કોક કૂતરો માટે લેવા નાખ્યું હોય ને હવે.
ભુવાજીએ નાખેલું ભાઈ. અરે એ માતા વાળો
ના ના, ગમે કોક. આ તો યાર પુણ્યશાળી હોય ને યાર, પડ્યું હોય ભાત છે.
હા, તમારે ઉભર તો ના ઉતાર દે. જમણે
આ પેલું પાછળ આવ્યું.
જમણે લે, ખાવાનું કર લે.
ખાસી ખાસી.
લેન ખાવાનું ખા ભાઈ. અરે ખાન, તારા બોલે શું રોટલી લાયા ભાઈ?
હા હા
જો ને બા, ખાવામાં કેટલી તકલીફ પડતી હોય અમને. હમ હમ અમારા માટે
હા. અલ્યા, શેમ પશ્યું?
બહારનું કારણ છે, આપણા ઘેર કૂતરો છે, અમે નહીં ખાવો તાર ખાઈ બા, મને ખાવાનું હોય. હા ભાઈ, હા બડી ખાવાનું કર કે હમણાં જાઓ મારી દુશ્મન. હા બડી.
શું કરો છો?
તમાકુ બધી છીએ, મસાલા પીત કરીએ છે એમ.
ના, એ તો મહેનત તો કરી જ પડે કે નહીં કોઈ? મહેનત વગર કોઈ ભા ખાવા આલા? ના, છેલ્લા બોધ્યા કયો? આખો બધો બોધ દેવાનો?
આખો બધો આટલા જ્યાં છે એટલા થયા છે તો બાંધવાનો. બોલો વાત
ના ના, બરાબર.
મજૂરી જ્યાં મેડમ બધું ના તો
હા હા, 100%. જિંદગીની મજા એટલે કે બાળપણ.
હા એમ કરવા જાતે.
શું કરું બેટા?
ગલ્લો ગલ્લો બનાવતે, ગલ્લો બનાવતી
હલે છોકરા, શું કરું છું ભાઈ? પૂરા માસા તમુર.
ગલ્લો ગલ્લો બનાવે, ગલ્લો એટલે ગલ્લો ખાતા.
અરે, એ શું કરે છે આડણી ઉપર?
શું કરે? ગલ્લો બનાવે એ ભણા શું બનાવે? બોલતો હતો ભણા ગલ્લો બનાવતા, એનો ગલ્લો બને, ગલ્લો ગલ્લો બને.
હા, હાલા સોલ્લા કરે લે. શું કરે? સોલ્લા કરે, સોલ્લા કરે. એ રે અંતારા નહીં કરે સોલ્લા.
એ હોય તો નાખ દે તો ખાડો પોતો.
હમ એટલે જે મજા બાળપણની જુઓ, મજા આય. શું રમું લ્યા? હાય હાય, શું રમું છું? ઉય. અરે, તાર ફોટો પાડે મી. હા.
જે એ નહીં પડાતી આ બુની. એ હું રમું એટલે પેલી આડણી ઓમ શોખ લઈ જતો તો લઈ જા કે દોન ઓમ શોખ ગયેડ તો શોખ. હા હા હા, લે ઉપર જે ફેર ઠોઈશ. આ બાજ જે બાળપણ એ બાળપણ જો ભાઈ. હા હા હા.
મારો વિડીયો બનાવજો સાહેબ. હા, મારો.